છેલ્લા એક અઠવાડિયાથી દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં ગેરકાયદે દબાણો દૂર કરવાની પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજે દેવભૂમિ દ્વારકાના અલગ અલગ સાત ટાપુઓ પર ગેરકાયદે ઊભા કરી દેવાયેલા દબાણોને સંપૂર્ણપણે હટાવી દેવામાં આવ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા છત્રીસ ગેરકાયદેસર સ્ટ્રક્ચરલ દબાણ હટાવી સાત ટાપુઓ સંપૂર્ણ દબાણ મુક્ત કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારની સૂચના મુજબ વહીવટી તંત્રને સાથે રાખી પોલીસ દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે મેગા ડિમોલિશન ડ્રાઈવ ચલાવવામાં આવી છે. અઠવાડિયાથી ચાલી રહેલા મેગા ડિમોલિશન ઝુંબેશમાં વહીવટી તંત્ર અને પોલીસ ખાતાના સંકલનમાં સંવેદનશીલ ગણાતા બંને જિલ્લાના દરિયાકાંઠા વિસ્તાર અને મધદરિયે આવેલા ટાપુઓ પર બસો એકોતેર રહેણાંક અને સાત કોમર્શિયલ તેમજ સાત અન્ય મળી કુલ બસો પંચ્યાસી દબાણો દૂર કરીને સુડતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ કિંમતની કુલ છ્યાસી લાખ ત્રણસો એકાણું ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો દેશની સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ ધરાવે છે. અહીંયાથી દરિયાઈ માર્ગે દુશ્મન દેશ નજીક હોવાથી સરકાર દ્વારા દેશ વિરોધી પ્રવૃત્તિઓ અટકાવવા માટે ખાસ ડિમોલિશન ઝુંબેશ છેલ્લા બે વર્ષથી ચલાવવામાં આવી રહી છે અને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પાંચ બંદરો, પંચાવન લેન્ડિંગ પોઈન્ટ અને ચોત્રીસ ટાપુઓ, પંદર ફિશિંગ પોઈન્ટ અને અગિયાર જેટી વિસ્તારમાં અગાઉથી સર્વે કરીને દબાણકારોને નોટિસ ફટકારવામાં આવી હતી અને તેઓ કોઈ આધાર પુરાવા નહીં આપી શકતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં જામનગર જિલ્લામાં ત્રણ બંદરો, અગિયાર ટાપુ, અગિયાર લેન્ડિંગ પોઈન્ટ અને ત્રણ જેટી અને છ ફિશિંગ પોઈન્ટનો સમાવેશ થાય છે. એ જ રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બે પોર્ટ, ત્રેવીસ આઇલેન્ડ અને ચુમ્માળીસ લેન્ડિંગ પોઈન્ટ, આઠ જેટી અને નવ ફિશિંગ પોઈન્ટનો સમાવેશ થાય છે, જ્યાં પોલીસે વહીવટી તંત્રને સાથે રાખીને બસો એકોતેર રહેણાંક અને સાત કમર્શિયલ તેમજ સાત અન્ય મળી કુલ બસો પંચ્યાસી દબાણો દૂર કરી સુડતાલીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ કિંમતની કુલ છ્યાસી લાખ ત્રણસો એકાણું ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. કોઈ જગ્યાએ દબાણ થતું હોય અથવા થયેલું હોય તો એ અંગે પોલીસને માહિતી આપવા માટે પણ લોકોને રાજકોટ રેન્જ આઈજી દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે. Bureau report, Janadesh news.